નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 28 નવેમ્બરથી લઈને 3 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વાવાઝોડા સક્રિય થયા છે તેની અસર ગુજરાત સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં કેવી અસર થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે જ્યારે મહત્વનું છે કે ગુજરાત સહિત દેશભરમાં અત્યારે જ્યારે શિયાળાની મોસમ ચાલી રહી છે ત્યારે ઠંડીની સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે જે ગરમીનું પ્રમાણ કહી શકાય કે બપોરના દરમિયાન ગરમીનું પ્રમાણ થોડું વધારે જોવા મળે, જેમાં મહત્તમ તાપમાન 27થી લઈને 33 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડકનો અહેસાસ ચાલુ રહેશે. અનેક વિસ્તારે ગાઢ ધુમ્મસ, ઝાકળ વર્ષા પણ થાય તેવી શક્યતા છે અને જે ન્યૂનતમ તાપમાન છે 18થી લઈને 22 ડિગ્રીની વચ્ચે રહી શકે તેવી સંભાવના છે અને નલિયા સહિત અનેક વિસ્તારમાં જે તાપમાન છે 15 ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં મિશ્ર ઋતુનો અહેસાસ થશે. એક તરફ જાણે કે ઠંડીના માહોલની સાથે એક વરસાદી વાદળો પણ જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે, પરંતુ આ શક્યતા ફક્ત 5% ગણીને ચાલવી, કારણ કે આખા ગુજરાત ઉપર આ સિસ્ટમની અસર થવાની નથી. સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય. આ એક લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ થતો હોય છે, કારણ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજવાળા પવનોની સાથે અત્યારે જે બંગાળની ખાડીનું વાવાઝોડું સક્રિય થયું છે તેની સામાન્ય અસર ગુજરાત સુધી પણ જોવા મળી શકે છે, જે એક વાદળછાયા વાતાવરણના રૂપમાં અને એક છાંટાછૂટીના રૂપમાં જોવા મળી શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ થઈ ગઈ છે 28 નવેમ્બર. તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું છે એ શ્રીલંકા સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં શક્યતા વધારી રહ્યું છે. અનેક જિલ્લાઓમાં 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે અને તેનું મેઘતાંડવ શરૂ પણ થઈ ગયું છે. શ્રીલંકા સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં 1થી લઈને 6 ઇંચ જેટલા વરસાદ પણ શરૂ થઈ ગયા છે. મહત્વનું છે કે આ વાવાઝોડું તાકાતવાળું છે, ભારે પવનવાળું છે અને પોતાનામાં જે દરિયાઈ શક્તિ છે તે પણ ઉમેરાઈ ગઈ છે અને તેના લીધે થઈને ભારે વરસાદ થઈ શકે છે, ભારે પવન સાથે નુકસાની પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડું દિવસે ને દિવસે એ વિખરાઈ શકે છે, પરંતુ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં આગામી 6થી 7 દિવસ તેની વ્યાપક અસર જોવા મળનારી છે અને તેની અસરના લીધે થઈને ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે અને તેમાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય. ત્યારબાદ મિત્રો તારીખ 29 નવેમ્બરની વાત કરીએ તો 29 નવેમ્બરે વાવાઝોડાની સક્રિયતા વધી થશે, તેનો જે ઘેરાવો છે થોડો મોટો થવા મળશે અને દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં તેની વ્યાપક અસર થશે. અનેક જિલ્લામાં 1થી લઈને 6 ઇંચ કરતાં વધારે વરસાદ થાય, એટલે જે તટીય વિસ્તારો છે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં આ વાવાઝોડું લેન્ડ કરશે. અનેક જિલ્લામાં જોરદાર તોફાની પવન ફૂંકાઈ શકે છે. અત્યારે દેશ અને દુનિયામાં કહી શકાય કે 3 વાવાઝોડા એકંદરે સક્રિય થઈ ચૂક્યા છે, પરંતુ મહત્ત્વની વાત છે કે ગુજરાતને જે વાવાઝોડું અસર કર્યું છે તેની અસર આપણે અત્યારે જોઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો તારીખ 30 નવેમ્બરની વાત કરીએ તો 30 નવેમ્બરે પણ આજે વાવાઝોડાની આંખ છે એ કહી શકાય કે બંગાળની ખાડીમાં તો જોવા મળશે, પરંતુ તેની વ્યાપક અસર કહી શકાય કે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં જોવા મળશે અને આગળના દિવસોમાં મધ્ય ભારત સહિત દક્ષિણ અને પૂર્વ ભારતના પણ અનેક જિલ્લામાં વરસાદ જોવા મળી શકે છે. આપણે કહ્યું તે પ્રમાણે મિત્રો, આ વાવાઝોડાની અસર આગામી 6 દિવસ આપણને જોવા મળનારી છે. જોઈ શકો છો કે તારીખ 1 ડિસેમ્બરના રોજ પણ આ વાવાઝોડાનું જે ઘેરાવો છે થોડો મજબૂત વધારે બનશે અને દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક જિલ્લામાં એક વરસાદી વાતાવરણ સર્જાઈ જશે, નુકસાનીવાળો વરસાદ થશે. ગુજરાતમાં પણ અત્યારે સેટેલાઇટ બેઝના માધ્યમથી નહીં દેખાય કશું, પરંતુ મિત્રો, ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ જગ્યાએ છાટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ડિસેમ્બરની વાત કરીએ તો 2 ડિસેમ્બરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વાવાઝોડાની શક્યતા દેખાઈ રહી છે. અનેક જિલ્લામાં વરસાદી માહોલ સર્જાશે. તેની અસરના ભાગરૂપે થઈને મહારાષ્ટ્ર સહિત ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ડિસેમ્બરની વાત કરીએ તો 3 ડિસેમ્બરે પણ આ વાવાઝોડાની સક્રિયતા આપણને દેખાઈ રહી છે અને વાવાઝોડું સામાન્ય નબળું પડશે, પરંતુ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં આપણે જણાવ્યું તે પ્રમાણે આગામી 6 દિવસ આ વાવાઝોડાની શક્યતા દેખાશે. અનેક જિલ્લામાં વરસાદી માહોલ પણ જામવાનો છે. સાથે સાથે ગુજરાત અને તેની આસપાસ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે તેની ભાગરૂપે થઈને ગુજરાત અને તેની આસપાસના જિલ્લામાં ઠંડીનો માહોલ સર્જાશે, પરંતુ એક વાદળછાયું વાતાવરણ સર્જાય તો થોડો બફારાનો અહેસાસ પણ થઈ શકે અને બપોર દરમિયાન થોડો ગરમીનો અહેસાસ પણ થઈ શકે છે. મહત્વનું છે ટૂંકુને ટચ તો મિત્રો, આગામી 6થી 7 દિવસ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદી વાતાવરણ, ભારે પવન અને તોફાની પવન સાથે વરસાદ જોવા મળશે. અનેક જિલ્લામાં વ્યાપક વરસાદની શક્યતા છે અને તેની અસરના લીધે થઈને ગુજરાતમાં પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ પર જોવા મળનારો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ કેવું છે? ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય અને વરસાદ પણ થયો હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.